સુરતમાં વર્ષના છેલ્લા દિવસે એટલે કે થર્ટી ફર્સ્ટના દિવસે હજીરાની એએમએનએસ કંપનીમાં આગ લાગતા ચાર મજૂરોના મોત નીપજ્યા. પાંચ જેટલા ઇજાગ્રસ્ત મજૂરોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા.
સુરતના હજીરામાં આવેલી એએમએનએસ કંપનીના પ્લાન્ટમાં આગ લાગતા ચાર મજૂરોના મોત થયા છે અને અન્ય કેટલાક મજૂરો ઇજાગ્રસ્ત થયા છે. વર્ષના છેલ્લા દિવસે મોડી સાંજે એએમએનએસ કંપનીના કોરેક્સ બે પ્લાન્ટમાં એક ચીમનીમાં આગ લાગી હતી. કંપનીમાં લાગેલી આગમાં કંપનીમાં કામ કરતા ચાર લોકોના મોત નીપજ્યા હતા. બ્લાસ્ટની ઘટનામાં અડાજણના જિગ્નેશ દિલીપકુમાર, વ્યારાના ધવલકુમાર નરેશભાઈ પટેલ, મહુવા કોડાદના સંદીપ કુમાર અશોકભાઈ પટેલ અને ભુલણાના ગણેશ સૂરજબુધનો સમાવેશ થાય છે. કંપનીમાં ફોરેક્સ ટુ પ્લાન્ટમાં ટુએર પ્લેટફોર્મમાં રો મટીરિયલ્સની ટ્યુબ ફાટી જતા બ્લાસ્ટ થયો હતો. રો મટીરિયલ્સની ટ્યુબ ફાટી જતા તેમાંથી ગરમ રો મટીરિયલ નીકળી લિફ્ટમાં જતા કર્મચારીઓ દાઝી જતા મોતને ભેટ્યા હતા.
અ, તમારું નામ કહેજો.
જસ્મીન પટેલ.
જસ્મીતભાઈ, કોણ છે તમારા એ, એને ક- કઈ રીતે બધું આખું બ્લાસ્ટ,
એ મારા એક સગા મામાનો છોકરો છે અને બીજો જે છોકરો છે એ મારો સાળો છે પોતાનો, સંદીપ પટેલ અને ધવલ પટેલ.
હમ. બંનેના નામ શું છે? હમ.
શું ઘટના બની હતી આખી?
ત્યાં કોરેક્સ પ્લાન્ટની અંદર બ્લાસ્ટ થયો છે અને એ ચારે પર્સનના અત્યારે અમે શોધખોળ કરી પણ અમને ચારે પર્સન મળ્યા નથી અને કન્ફર્મેશન હજી અમને અત્યારે અડધો પંદર વીસ મિનિટ પહેલાં અમને કન્ફર્મેશન આપ્યું છે કે આ ચારના વ્યક્તિ હતા, એમાં અમારા પોતાના સ્વજન બે છે,
હમ. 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 હમ.
શું નામ છે એમનું?
ધવલ પટેલ અને સંદીપ પટેલ.
કઈ કંપનીમાં બ્લાસ્ટ થયો હતો અને કેટલા લોકો દાઝી ગયા છે?
એએમએનએસ કંપનીમાં કોરેક્સ પ્લાન્ટ છે. હવે કેટલા જણા દાઝી જાય એની કોઈ ગણતરી આપણા પર છે નથી. આ તો આપણા સ્વજન છે, આપણને ખબર પડી તો આપણા આવ્યા છે.
અ,
આ સિવિલમાં કેટલા મૃતદેહ અહીંયા લાવવામાં આવ્યા છે અને પરિવાર
એ લોકો અત્યારે પહેલા ત્રણ કહેતા હતા અને અત્યારે અડધો કરતા પછી એ લોકોનું સ્ટેટમેન્ટ બદલાઈ ગયું કે ચાર આવ્યા છે.
હમ.
હવે
ઓકે, કઈ રીતની સ્થિતિ છે અત્યારે બોડીઓની?
ઓળખાણ થાય એવી જ છે નથી સાહેબ.
પરિવાર કેટલું હેરાન થઈ રહ્યું છે?
હું પોતે પરિવાર છું સાહેબ, મારે મારા પરિવારને શું જવાબ આપવો એ મારે વિચારવું છે. હવે
કોઈ આવ્યા કર્મચારી અહીંયા કઈ આપવા?
કર્મચારીના કોઈ ઠેકાણા જ નથી. એક ભાઈ એચઆરમાંથી આવ્યા છે, એમને કશી ખબર જ નથી.
હા જી, તમારું અ, તમારું નામ કહેજો ને તમારા પરિવારના કોણ સભ્ય છે, શું કામ કરતા હતા, શું થયું છે?
ઘટના બની એવું અમને ખબર પડી. મારું નામ કીર્તિ રાજેશભાઈ પટેલ. અમને સાહેબ કંઈ જ ખબર નથી કે શું થયું છે.
હા
ખાલી કીધું કે બ્લાસ્ટ થયું છે અને તમે સિવિલ પહોંચો, એટલે અમે અહીંયા આવી ગયા.
હા હા
પણ પોલીસ પ્રશાસન પણ હજી અહીંયા પહોંચી નથી અને અમારા માણસ કોણ છે અમને ઓળખાતા નથી. ખાલી ચાર પર્સન છે એવું કીધું. આટલી મોટી કંપનીમાં ખાલી ચાર જ પર્સન એવું બની શકે સાહેબ?
અહીંયા કેટલી ડેડ બોડી લાવ્યા છે?
સાહેબ, અહીંયા ખબર થોડી પડશે ડેડ બોડી કેટલી છે? પોટલા બાંધીને મૂકેલા છે સાહેબ, અમને
હવે પોટલું વાળીને લાવેલા છે એ લોકો.
હા, પરિવાર કેટલું હેરાન થઈ રહ્યું છે?
થોડી ખબર છે કેટલી બોડી છે.
પરિવાર સાહેબ આટલે કોઈને કઈ જવાબ નથી આપતા
સાહેબ, અમે એકસો ત્રીસ રૂપિયા આવી ગયા સમજો તમે, અને અહીંથી કોઈ ઓથોરાઇઝ પર્સન હજુ આવ્યું નથી અને આ કંપનીના માણસો હજુ જવાબ પણ નથી આપતા કે કેર આવશે, હજી કલાક લાગશે એવું કહે છે.
કઈ કંપનીમાં કામ કરતા હતા?
સાહેબ, અમને માહિતી નથી.
સાહેબ, અમને સાહેબ અમને માહિતી નથી.
તમારું કોણ પરિવારજન છે આમાં?
અમારા મિત્ર મંડળના
સાહેબ, અમારો ખાસ મિત્ર છે.
શું નામ છે?
ધવલ
ધવલકુમાર નરેશભાઈ પટેલ.
શું કામ કરતા હતા? ક્યાં?
સાહેબ, લિફ્ટ ટેકનિશિયન હતા.
ક્યાં કામ કરતા હતા?
એસઆરમાં.
એસઆરમાં, કોરેક્સમાં.
તમારું નામ ને કોણ પરિવારમાં કોણ છે, શું ઘટના બની?
અમારા અ, મિત્રના છોકરા છે ધવલકુમાર, ડોલવણ પાટીના. અમે એકસો ત્રીસ કિલોમીટરથી અહીંયા આવી ગયા, પણ એ કંપનીનો સ્ટાફ અહીંયા છવ્વીસ કિલોમીટરથી નથી આવી રહ્યો અને કંપનીવાળા હરખા જવાબ પણ નથી આપતા.
હજી કલાક લાગશે.
હજુ કલાક લાગશે એમ કે.
અરે સાહેબ, પોલીસ પ્રશાસન બી નથી આવ્યું હજી.
શું ઘટના બની હતી?
કઈ કંપની?
સાહેબ, અમને ખબર જ નથી કંપની.
કંપની હું છે અમને કોઈ ખબર નથી.
એએમએનએસ કંપનીમાં ઘટના બની.
आज एएमएनएस इंडस्ट्रीज के कोरेक्स टू प्लांट में एक एक्सीडेंट हुआ था, जिसमें लोहा बनाने वाली फर्नेस में रो मटेरियल ले जाने वाली एक ट्यूब अपने स्थान से हट गई थी और उसमें से रो मटेरियल बाहर आ गया था और नज़दीक में वर्कर ले जाने वाली लिफ्ट में कुछ एक वर्कर थे। ये रो मटेरियल उस तरफ जाने की वजह से उनकी बर्न इंजरी से डेथ हुई है।
सर, कितने लोग थे, वो लोग कहाँ काम कर रहे थे, तो अभी किस तरीके से तहकीकात?
ये उस लिफ्ट में उस वक्त चार लोग थे, इन चार लोगों की डेथ हुई है और कोई इंजरी नहीं है या और कोई डेथ नहीं हुई है और इस दिशा में अभी तपास अभी आगे जारी है।
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.